માંડવી ખાતે શ્રીમદ ભાગવત કથાકાર મેહુલ જાનીના સાનિધ્યમાં તારીખ ત્રેવીસ થી શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુરત જિલ્લાના માંડવી નગરમાં આવેલ તાપી રિવરફ્રન્ટ ખાતે તાપી વન વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તથા સાંસદ પ્રભુભાઈ વસાવા તથા તેમના પરિવારજનો દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહના ભવ્ય આયોજન અંગે સુપ્રસિદ્ધ કથાકાર મેહુલભાઈ જાનીના સાનિધ્યમાં બેઠક યોજાઈ હતી, જેમાં પાવન પ્રસંગો તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસથી ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી બપોરે બે ને ત્રીસથી સાંજે છ કલાક સુધી યોજવામાં આવશે. જેમાં ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પોથી યાત્રા બપોરે બે ને ત્રીસ કલાકેથી સાંસદ પ્રભુભાઈ વસાવાના નિવાસ સ્થાનેથી પોથી યાત્રા કાઢવામાં આવશે. તેમજ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુપ્રસિદ્ધ ગાયક કલાકાર કીર્તિદાન ગઢવીજી દ્વારા ડાયરો યોજાશે. તેમજ તારીખ એક બાર બે હજાર ચોવીસના રોજ વિષ્ણુ યજ્ઞ સમય સવારે નવ કલાકેથી એક કલાક સુધી યોજાશે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પવિત્ર પિતૃમાસ કાર્તિકમાં માંડવી ગામની પવિત્ર ધરા પર તારીખ ત્રેવીસ અગિયાર થી એક ડિસેમ્બર સુધી શ્રીમદ ભાગવત કથા અને વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના વક્તા હું પોતે આંતરરાષ્ટ્રીય કથાકાર મેહુલભાઈ જાની કેતાવાળા કથાની વ્યાસપીઠ પરથી સંગીતમય કથાનું રસપાન કરવામાં આવશે. કથાના મુખ્ય યજમાન શ્રી પ્રભુભાઈ એમ વસાવા, સાંસદ શ્રી બારડોલી તથા સમસ્ત બારડોલી માંડવી વિસ્તારના તથા માંડવીના નગરજનો દ્વારા ભવ્ય શ્રદ્ધા અને વિશ્વાસથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ઓગણત્રીસ તારીખે વિશ્વ પ્રસિદ્ધ ભજનિક કીર્તિદાનભાઈ ગઢવીનું ડાયરો એટલે ભજન સંધ્યાનું પણ આયોજન છે. તો સર્વ ભક્તોને કથામાં પધારવા શ્રી મેહુલભાઈ જાની મારા તરફથી તથા શ્રી સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબના પરિવાર તરફથી સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ. કથાની ભવ્ય પોથી યાત્રા તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ બપોરે બે ત્રીસ કલાકે શ્રી પ્રભુભાઈ વસાવા સાંસદ સાહેબના નિવાસ સ્થાનેથી નીકળી સમસ્ત માંડવીની ગલીઓ ગલીઓમાં કૃષ્ણનો રસ આપતા આપતા કથા સ્થળે પહોંચીશું. તો આ કથામાં પધારવા સૌને ભાવભર્યું આમંત્રણ અને ભાવભર્યું નિમંત્રણ. આવો સૌ સાથે મળી અને સનાતન ધર્મને ઉજાગર કરવા માટે કૃષ્ણ ભક્તિ સાથે જોડાઈએ, ભાગવતનું શ્રવણ કરીએ. અસ્તુ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
Bureau report, Jansakshi news, Bardoli.